Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર માર્શલ કંપનીનું થ્રેસર આવેલ છે. મિત્રો, થ્રેસર માત્ર 1,15,000ની જ કિંમતમાં વેચવાનું છે. મિત્રો, આ થ્રેસરની આપણે વધુ વિગત આગળ વિડીયોમાં જાણીએ. તો મિત્રો, તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ માર્શલ કંપનીના થ્રેસરની મોડલની, તો 2015નું મોડલ છે અને મિત્રો, આ થ્રેસર તમને કમ્પ્લીટ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. થ્રેસરમાં ટાયર સારા જોવા મળશે અને મિત્રો, થ્રેસરમાં તમામ જારી અને સાયણા કમ્પ્લીટ જોવા મળશે, બધા કટર કમ્પ્લીટ જોવા મળશે. થ્રેસરમાં કોઈ પણ ખરાબી તમને જોવા નહીં મળે, કાટસડો ક્યાંય પણ થ્રેસરમાં જોવા નહીં મળે. અને આ થ્રેસરમાં તમામ પાક નીકળશે. ધાણા, જીરું, ચણા, રાયડો, અડદ, તલ, મગ તમામ પાક નીકળશે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, અને થ્રેસર એકદમ ચોખ્ખું છે તેવું માલિકનું કહેવું છે. તો મિત્રો, આ માર્શલ કંપનીનું થ્રેસર છે અને થ્રેસર કમ્પ્લીટ વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. થ્રેસર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. થ્રેસરમાં કોઈ પણ ખામી તમને જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ આપણે થ્રેસર માલિકનો મોબાઈલ નંબર, કિંમત ક્યાં જોવા મળશે વગેરે. તો તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ માર્શલ કંપનીના થ્રેસરના માલિકની, તો માલિકનું નામ વીસાન ભાઈ છે અને મિત્રો, વિસનભાઈએ થ્રેસરની કિંમત માત્ર 1,15,000 રૂપિયા રાખેલી છે. તો મિત્રો, વિસનભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 63544 49456. વિસનભાઈનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. 1,15,000 રૂપિયા માત્ર થ્રેસરની કિંમત રાખેલી છે. આ થ્રેસર મિત્રો તમને જોવા મળશે જિલ્લો કચ્છ, તાલુકો રાપર, ગામ રામવાવ જોવા મળશે. નામ વીસાન ભાઈ. વિસનભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જો તમે ફેસબુક પેજ પર મિત્રો વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર જ વિસનભાઈનો નંબર આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો માર્શલ કંપનીનું થ્રેસર લેવા થાય ખેડૂત મિત્રો, તો વધુ માહિતી માટે વિસનભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર કન્ડિશન વગેરે જોઈ અને થ્રેસર લઈ શકો છો. જય વછરાજ.